SMCની સામાન્ય સભામાં ખાડીપુરનો મુદ્દો ગુંજ્યો છે. ખાડીપુરના મુદ્દાને લઈને વિરોધ કરવામાં આવ્યો. ભાજપના કોર્પોરેટરે ખાડીપુરનો મુદ્દો ઉઠાવ્યો હતો. ખાડીપુરનું કારણ ગેરકાયદે હોવાનું મદ્રેસા છે તેવું કોર્પોરેટરનું કહેવું છે. ગેરકાયદે મદ્રેસાને લઈને ખાડીપુરનું કારણ થયું છે. ખાડીપુરનું કારણ ગેરકાયદે કતલખાના પણ છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો લિંબાયતમાં ગેરકાયદે કતલખાનામાં સતત વધારો થઈ રહ્યો છે તેવા આક્ષેપ કોર્પોરેટરે કર્યા છે. ગેરકાયદે મદ્રેસા પણ દૂર કરવા રજૂઆત કરવામાં આવી છે. સમાજ સેવક બીજેપી કોર્પોરેટરની વાતના વિરોધમાં સમાજમાં વયમનસ્ય ફેલાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોય તેવું સમાજ સેવકનું કહેવું છે. તો સુરતમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભા મળી હતી, જેમાં ખાડીપુરનો મુદ્દો ગુંજ્યો હતો. ખાડીપુરના મુદ્દાને લઈને ભાજપના કોર્પોરેટરે વાત કરી હતી અને આક્ષેપ કર્યા હતા કે ગેરકાયદે કતલખાના વધ્યા છે, મદ્રેસા પણ વધ્યા છે, જેના કારણે ખાડીપુરનું કારણ સતત આગળ આવી રહ્યું છે.
માત્ર ખાડીપુર આવે ને લાખો લોકો હેરાન થાય ત્યારે આવી વાહિયાત વાત કરે કે આના માટે મદ્રેસાઓ અથવા તો કતલખાના જવાબદાર છે, આ બિલકુલ પાયાવિહોણી વાત છે. મહાનગરપાલિકાના તંત્રએ જે કંઈ બાંધકામો થયા છે ગેરકાયદેસર વિકાસના નામે ઘણી બધી જગ્યાઓ પર મોટી મોટી બિલ્ડિંગો બની ગયેલી છે અને તે ખાડીનું જે સમારકામ કરવામાં આવ્યું છે, જે એને ઊંચી કરવામાં આવી છે, એ એના કારણે પાણીનું પૂર આવે છે. છેલ્લા 4 વર્ષથી 4 વર્ષથી પાણીનું પૂર આવે છતાં નિકાલ તો કરી નથી શકતા અને માત્ર ને માત્ર આવી રીતના વૈમનસ્ય ફેલાય તેવી વાત કરવી એ બિલકુલ ગેરવ્યાજબી છે.
સુરત મહાનગરપાલિકાની ગતરોજ સામાન્ય સભા મળી હતી અને તેના અંદર અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી, જેમાં શહેરના વિકાસના હિતમાં લઈને પણ થઈ હતી અને જે અમે ખાડીપુર આવી હતી તેને લઈને પણ અનેક ચર્ચાઓ થઈ હતી. વિજયભાઈ ચોપલ આપણા સાથે જ છે, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે. તમે સીધો એક પ્રસ્તાવ મૂક્યો હતો અને સીધું એવું કીધું હતું કે ખાડીપુરનું આ બે મુખ્ય કારણ એવા છે કે કેટલાક ગેરકાયદેસર મદ્રેસા બનાવી દેવામાં આવ્યા છે અને સાથે જ જે પશુ હોય છે તેમના હાડકાં પણ ખાડીમાં નાખવામાં આવી રહ્યા છે.
મારો કહેવાનો મતલબ એટલો જ છે કે સુરત મહાનગરપાલિકામાં વહેતી જો ખાડીઓ છે, આ ખાડીના તમે એના ઉપર દબાણ કરશો અથવા તમે એના ઉપર બુચડખાના કરશો તો આ સ્વાભાવિક है પાણી નીકળવાનો રસ્તો ક્યારે રહે? ઓર જ્યારે બુચડખાના ત્યાં રહે તો ત્યાં હાડકાઓ ખાડીમાં તમે મૂકશો તો હાડકા મૂકશો તો આવવા જવાનું પાણી કેવી રીતે તમે ચાલશે? અધિકારીઓને આપણે કહીએ તો આ પોલીસનો મેટર છે, પોલીસને કહીએ તો બોલે એસએમસીનો મેટર છે. એ પ્રકારનું ઘર્ષણ કરતાં કરતાં અમે બંને કોર્પોરેટર આજે અમે 4 વર્ષ 3 વર્ષથી કન્ટિન્યુ એ વિષય ઉપર અમે ચર્ચા કરી રહ્યા છે.
મીઠી ખાડીમાં એકચ્યુઅલી પરિસ્થિતિ એવી થઈ કે આપણે એનઆરસીનો જે રોડ બનાવ્યો એ ખાડી એકચ્યુઅલી અહીંથી ઉધના પછીની ખાડીનો જે છે ને એ ડાયવર બહુ પહોળું છે સમજો, અને અહીંનું છે ને એ ખાડી સોંકડી છે. ખાડી સોંકડી હોવા છતાં બંને બાજુ જે સર્વિસ રોડ બનાવ્યા એના હિસાબે ખાડીનું લેવલ એકદમ ઊંચું આવે છે. બીજું કારણ એ છે કે મિલેનિયમ 4 બની એની આખી છે ને એ વર્ષો પહેલાં જે એની જગ્યાએ એક ઈટવાડો હતો, ઈટવાણાની જગ્યાએ ત્યાં પાણી સીધું ગરનાથી સીધું ભાઠીના નવકેતન તરફ જતું હતું. પછી એને ડાયવર કર્યું. ડાયવર કર્યું એટલે ખાડીનું લેવલ મારા હિસાબે એવું છે કે ખાડીનું લેવલ ચેક કરવું જોઈએ કે મિલેનિયમ ફોરનું લેવલ ઊંચું હોવું જોઈએ અને મીઠી ખાડી લેવલ નીચું છે, એટલે બધા લઘુમતી અને હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ દુઃખી થઈ રહ્યા છે. એવું નથી કે એક સમાજ દુઃખી રહ્યો.
બરાબર. તો તમે સામે છે બંને કોર્પોરેટરની વાત તો તમે સાંભળી લીધી હશે, પરંતુ એમનું જે કહેવું છે કે ભાઈ ગેરકાયદેસર મદ્રેસા બની ગયા છે અથવા તો પછી ત્યાં ગેરકાયદેસર બાંધકામ થઈ ગયા છે, બુચરખાના ચાલી રહ્યા છે, તો 100% એ દૂર તો કરવા જોઈએ. પરંતુ આપણે એ બી યાદ રાખવાનું છે કે દિનેશ રાજપુરોહિતે પણ એક એવો પ્રસ્તાવ ગઈકાલે મૂક્યો હતો કે આપણે ડિજિટલાઇઝેશનથી હવે આ ખાડીપુરને કેવી રીતે અટકાવી શકીએ, આપણે ક્યાં ચૂકી રહ્યા છીએ તેના ઉપર ધ્યાન આપવું જોઈએ, એવી એમને માંગ અને રજૂઆત કરી છે. હવે જોવાનું એ રહેશે કે મહાનગરપાલિકાના કમિશનર એના ઉપર ક્યારથી કામગીરી શરૂ કરે છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.